ખ્યાતિકાંડના નવે નવ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. મોડી રાત્રે કાર્તિક પટેલની ધરપકડ અમદાવાદ એરપોર્ટ ઉપરથી કરવામાં આવી છે. તો કાર્તિક પટેલને પૂછપરછ માટે લઈ જવામાં આવ્યા હતા, ત્યારે કાર્તિક પટેલને પૂછપરછમાં મોટો ખુલાસો કર્યો છે. કાર્તિક પટેલની જે પત્ની છે તેની મેડિકલ સારવાર માટે તેઓ અમદાવાદ આવ્યા હતા, ત્યારે કાર્તિકની પત્ની જે છે તે વ્હીલચેરમાં બેસીને એરપોર્ટ ઉપર આવી હતી. તો કાર્તિકની પત્નીના મેડિકલ રિપોર્ટ પણ પોલીસ તપાસ કરશે હવે, કારણ કે કાર્તિક પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે તેની પત્નીના મેડિકલ સારવાર માટે તેઓ અમદાવાદ પાછા આવ્યા હતા, ત્યારે તેના પત્નીના મેડિકલ રિપોર્ટ પોલીસ તપાસ કરશે. ખરેખર મેડિકલ સારવારની જરૂર હતી કે નહીં તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવશે. તો KHYATI KAND સમયે ઓસ્ટ્રેલિયા વેકેશન માણી રહ્યો હતો આ કાર્તિક પટેલ. મીડિયામાં રિપોર્ટ આવ્યા બાદ ન્યૂઝીલેન્ડ અને ત્યાંથી દુબઈ ભાગી ગયો હતો. તો દુબઈમાં સંબંધીને ત્યાં કાર્તિક પટેલ રોકાયો હતો. પોલીસને કાર્તિક પટેલ પાસેથી નવો મોબાઈલ પણ મળી આવ્યો છે. તો કાર્તિક પટેલની પૂછપરછમાં અત્યારે મોટો ખુલાસો થયો છે. કાર્તિક પટેલ જ્યારે આ ખ્યાતિ કૌભાંડ થયો તે સમયે ઓસ્ટ્રેલિયા વેકેશન માણી રહ્યો હતો, ત્યારબાદ તે મીડિયા રિપોર્ટ આવ્યા બાદ ન્યૂઝીલેન્ડ અને ત્યાંથી દુબઈ ભાગી ગયો હતો. તો દુબઈમાં સંબંધીને ત્યાં તે રોકાયો હતો. પોલીસને કાર્તિક પટેલ પાસેથી નવો મોબાઈલ મળી આવ્યો છે. અગાઉ જે મોબાઈલ હતો તે કાર્તિક પટેલે ગાયબ કરી નાખ્યો છે. તો હોસ્પિટલને ખોટમાં બતાવવા આરોપીઓ વધારતા હતા પોતાનો પગાર, ત્યારે આરોપીઓ બોગસ પેઢી બનાવી રૂપિયાની હેરાફેરી પણ કરતા હતા. તો કાર્તિક પટેલે ખુલાસો કર્યો છે કે હોસ્પિટલને ખોટમાં બતાવવા આરોપીઓ પોતાનો પગાર વધારતા હતા, ત્યારબાદ આરોપીઓ જે બોગસ પેઢી બનાવીને રૂપિયાની હેરાફેરી પણ કરતા હતા. ત્યારે કાર્તિક પટેલે આ બધા જે પાસાઓ છે તે તેની પૂછપરછમાં ખોલ્યા છે. તેની પૂછપરછમાં તેને મોટો ખુલાસો કર્યો છે.